શું તમે બાર પાસ છો અને તમારે રેલવેમાં જોબ કરવી છે? તો આ વિડીયો તમારા માટે છે. શું છે સમગ્ર માહિતી, તમને જણાવું આ વિડીયોમાં વિથ મી હિતેશ્રી. રેલવેની આ ભરતીમાં તમે બાર પાસ હોય કે ગ્રેજ્યુએટ હોય, બંને એપ્લાય કરી શકે છે. આની એપ્લાયની પહેલાં જે તારીખ હતી એ છ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી હતી, જે સરકારે લંબાવીને હવે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી કરી દીધી છે. હવે આના માટે વયમર્યાદા શું છે? ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધીની છે, કે જેમાં અનામત શ્રેણીમાં જે લોકો આવે છે એમને થોડીક છૂટછાટ મળશે. અને હા, આ ઉંમર છે એ એક જાન્યુઆરી બે હજાર પચીસથી ગણવામાં આવશે. પણ આના માટે હવે અરજી કરવાની ફીસ કેટલી છે? વાત કરીએ ફીસની તો ઓબીસી, જનરલ અને ઈડબ્લ્યુએસ માટે પાંચસો રૂપિયા અને એસસી, એસટી અને મહિલાઓ માટે બસો ને પચાસ રૂપિયા રહેશે. હવે રેલવેમાં ભરતી કઈ કઈ પોસ્ટ ઉપર છે એ પણ મેં તમને કેપ્શનમાં આપ્યું છે, અને જો તમારે કોઈ વધુ માહિતી જોતી હોય તો તમે સ્ક્રીન પર આપેલી વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. અને આવી જ અપડેટ્સ મેળવવા માટે તમે વોઇસ ઓફ ડેને ફોલો કરજો.